હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સાબરકાંઠાના જિલ્લામાં છેલ્લા 3-4 સપ્તાહથી સતત ભેજવાળું વાદળછાયું વાતાવરણ છતાં મેઘરાજા ઝરમર ઝરમર વરસતા હોય મોસમનો સરેરાશ 52% વરસાદ નોંધવામાં આવી રહ્યો છે. તો જ્યાં મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પાછલા વર્ષની સરખામણીએ 20%ની ઘટ દર્શાવી છે. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર તારીખ 11 તારીખ સુધી આકાશ વાદળછાયું રહેવાની સંભાવના છે અને આગાહી દરમિયાન હળવા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર છેલ્લા એક માસમાં 2-3 વખત સાબરકાંઠા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં કરાઈ હતી. આગાહી મુજબ જિલ્લાના આકાશમાં વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના છે, પરંતુ મેઘરાજા મન મૂકીને વરસતા નથી. હજુ પણ આગામી 9 અને 10 ઓગસ્ટ દરમિયાન સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર જિલ્લામાં ભારે વરસાદની સંભાવના હોવાનું હવામાન વિભાગે આકલન કર્યું છે. સાબરકાંઠા જિલ્લામાં અત્યાર સુધીમાં મોસમનો સરેરાશ 52% વરસાદ નોંધાયો છે. તો બીજી બાજુ ઉત્તર ગુજરાતના પાટણ જિલ્લામાં છેલ્લા 2-3 દિવસથી વરસાદી વાતાવરણ સર્જાયું છે, પરંતુ જોઈ એવો વરસાદ વરસ્યો નથી. મેઘરાજાની મહેર હજુ પણ પાટણમાં દેખાઈ રહી છે. પાટણમાં આજે સવારથી આખો દિવસ વાતાવરણ વાદળછાયું રહ્યું હતું અને છૂટા છવાયા હળવા હળવા ઝાપટાની વરસી રહી છે. બનાસકાંઠાની જેમ જ પાટણ જિલ્લામાં હાલ ચોમાસાની સિઝનમાં ચાલુ રહી છે. ધોધમાર વરસાદ નહીં પડવાના કારણે હજુ નદી, નાળા, તળાવ અને કૂવામાં વરસાદી પાણી ભરાયા નથી. પાટણ જિલ્લામાં અત્યાર સુધીમાં કુલ સરેરાશ 12 ઇંચ જેટલો વરસાદ નોંધવામાં આવી રહ્યો છે.